હેલો મિત્રો, તો આવી ગયા છીએ આપણે યાર્ડમાં. યાર્ડમાં વેચાણ છે સફેદ કાંદા છે. સફેદ કાંદાની આવકની વાત કરું તો એક લાખ પચાસ હજારની આવક છે ને. ચાલો આપણે જઈએ હરાજીમાં અને હરાજીમાં શું ભાવ થાય તે તમને બતાવીએ.
મને ખબર જ છે ભાઈ, હું પ્રશ્ન થયો ઉભો એ ભાઈ અવાજ નહીં કરતા હો ઉપર.
હા, ઓલો હારો.
આ તમે જે ખેડૂતોની તમારી જે રજૂઆત છે ને એ હોય સો ટકા સાચી છે, એ અમને ખ્યાલ જ છે.
હા હા,
આ જે કઈ નિર્ણય કરવો પડતો હોય ને એ સ્થિતિને આધારે કરવો પડતો હોય. તમે બધા જાણો છો અત્યારે આપણી સ્થિતિ ખૂબ અઘરી છે. એ ભાઈ વચમાં નહીં બોલતા કોઈ, મને તમારી બધી રજૂઆત ખબર છે, એટલે બોલજો હો. આપણે અહીંયા કોઈ બાંધવાના ચર્ચા કરવા જ આવ્યા છે. હા, એટલે હવે વચમાં નહીં બોલતા કોઈ. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે જ્યારે આવી સ્થિતિ હોય ને વરસાદી વાતાવરણ, અમારે છેલ્લા પાંચ દિવસથી એટલે કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ વરસાદની આગાહી છે, છતાં આપણે ડુંગળી મગાવી છે. હું કામે આપણે ખેતર ખાલી કરવો પડે એમ છે ને. અમને સરકારમાંથી શું કીધું ખબર કે ખેડૂતોનો માલ પડે છે ને યાર્ડમાં.
એ સાહેબ, એ ચર્ચા નથી કરવી, આ હરાજી નહીં કરો, આપણે એને સાંભળવી કોઈ.
હવે તમે, હું તમને હજી એકવાર કહું છું, મારી વાત તમારે ત્યારે ખેડૂતના માલનું રક્ષણ થાય એ અમારી જવાબદારીમાં આવે અને અમે કરતા હોય અને તમને મેસેજ કરતા હોય કે ભાઈ તાલપત્ર ઢાંકીને લાવો, પ્લાસ્ટિક ઢાંકીને લાવજો, આવું બધું એમ. જ્યારે જ્યારે વરસાદ આવ્યો ને છેલ્લા હવા લાખ થયેલા ત્યારે હરાજી કેમ કરે આપ સૌ જાણો છો. વેપારીઓને બોલાવીને આપણે જે માલનું કેમ વેચાણ થાય. તો આજે આ સ્થિતિ છે. આજે આ વાડીની અંદર છે એમના હિસાબે આપણે નક્કી કર્યું છે, પણ હવે તમારું રહી જાય ને મારું રહી જાય એવો આપણે રસ્તો કાઢી નાખીએ છીએ, બરોબર? એ આ બધાને કબૂલ કરતા રહેશે, કબૂલ મંજૂર. અહીંયા છે ને અમારે શેડ બનાવી છે, એટલે આવતા વખતે આપણે લગભગ વાંધો નહીં આવે ને વાહન ઉભા રહી જાય. એ શેડમાં બે ફૂટિંગના કામ બાકી, જો વરસાદ આવી જાય ને તો એ ફૂટિંગ એ ન ભરાય, એટલે શેડનું કામ ઉભું રહી જાય. એટલે આપણે અહીંયા પચાસ સાઠ વાહન જે છે ને કાકાવાડીના એ આપણે લઈ લઈએ અને પછી સિંગ ગ્રાઉન્ડમાં આવી જશે. રેડી? એટલે અડધી પોણી કલાકનું અહીંયા જે કામ છે એ પતાને સાંભળો, આખો રૂટ સાંભળી લેજો. આ કાકાવાડીનો રાઉન્ડ લઈને સિંગ ગ્રાઉન્ડની ચાર લાઈન, પછી વાયરલેસ વાળી લાઈન, પછી ગુજરાત ટ્રેડિંગ વાળી લાઈન, પછી કોલ્ડ સ્ટોરેજ અને પછી આ. હવે જે હવે સાંભળો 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 હવે આ પાછળ જે વાડીમાં પડ્યું છે ને એ સિંગ ગ્રાઉન્ડમાં ખાલી થઈ જાય પછી આપણે કેશું હવાની રીતે ત્યાં લઈ લે, એટલે આપણે નિકાલ.
હા, એ સામે ઉભા એનો વારો છેલ્લે છે, એનો વારો જયારે આવે ત્યારે જ આવશે. એમાં એટલે એ પૂરું થઈને એમ તો કહું છું, પણ સાંભળ્યું હું તમે.
ખેડૂતોએ અત્યારે હરાજી બંધ કરાવેલી હતી, પણ વિશાલભાઈ પાચાણી સાહેબે સરસ મજાના ખેડૂતોને સમજાવી વિચારી અને અત્યારે હરાજીનું કામકાજ શરૂ કરવાનો આદેશ આપ્યો છે. તો ચાલો હરાજી શરૂ થાય છે, તો ચાલો આપણે શું ભાવ થાય તે બતાવીએ. હરાજી અહીંયા અહીંયાથી શરૂ થશે. એકસો ને એક્યાસી રૂપિયા, એકસો ને નેવું રૂપિયા,
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ બાઈકો સાઠ સાઠ રૂપિયા સબાઈકો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ખાલી સાઠ રૂપિયા
સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયાનું મણ,
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો પચાસ પચાસ રૂપિયા પચાસ ખાલી પચાસ રૂપિયા બોલ બાઈકો પચાસ પચાસ રૂપિયા સબાઈકો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ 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 ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ
ચોસઠ રૂપિયાનું મણ,
એકસઠ રૂપિયા એકસઠ. હાલો, હારું છે ભાઈ. એકસઠ ને ત્રણ વાર ફોરેન એકસઠ રૂપિયા.
એકસઠ રૂપિયા,
બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર સો પાંચ આઠ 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 સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા આ બાજુ એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસ પંચાસ સાતસી સત્તર અઠાવીસ નેવ્યાસી નેવ્યાસી એકસો ને નેવ્યાસી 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 ને
આ બ્યાસી થેલી, ઓલી એકસો એક. એટલે ભાઈ બોલે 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 સાહેબ બોલે.
એ અડધો અડધો જ ગણી લે. કેટલા છે પકાભાઈ? નેવ્યાસી નેવ્યાસી ત્રણ વાર
એકસો નેવ્યાસી રૂપિયા,
રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બે પચાસ છપ્પન સાઠ એકાવન બાર એકસો રૂપિયા એકસો પાંચ ચાર પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસ સાતસી સત્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા હજાર ત્રણ ને ત્રણ વાર બે હજાર એકસો ને ત્રણ રૂપિયા
એકસો ને ત્રણ રૂપિયા,
એક એક એકસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકસો એકવીસ થઈ ગયા.
આ ત્રીસ થેલી ભાઈ.
એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલ બાકી એકસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ
શેઠ આ જોઈ લેજો, ત્રીસ છે પાછી, ત્યાંથી પાછી આવે. હા, તમે જોઈ લેજો અહીંયા પાછી, એટલે ત્યાંથી પછી તમે આવ્યો નહીં ભાઈ, ત્યાંથી પાછી મોકલે.
સાડત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ એકતાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણ પચાસ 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 એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને ત્રણ વાર ભાઈ
ભાઈ, એ ભાઈ સારું છે.
એકસો ચોપન.
એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ બાકી અગિયાર ને અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ બાકી બાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છત્રીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ને ત્રણ વાર હેરો ને એકસો ને બાવન રૂપિયા.
એકસો બાવન.
હાલો પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું ને છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું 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 નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને ત્રણ વાર બસો ને અગિયાર રૂપિયા.
બસો અગિયાર. બસો અગિયાર.
સત્યોતેર થેલા બસો અગિયાર રૂપિયા મહેંદી પોટ.
ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ પાંચ છ ભાઈ તમે છ રૂપિયા છ છ રૂપિયા સાત સાત આઠ નવ નવ રૂપિયા બસો ને નવ નવ ને બોલો હવે નવ રૂપિયા બસો નવ દસ દસ રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર હિંમતભાઈ અગિયાર રૂપિયા બાર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા ભાવેશભાઈ તેર તેર ને ત્રણ વાર
બસો ને તેર. બસો તેર.
બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સોળ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા સવા એકસો પચાસ એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન એકાણું રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા એકસો સત્તર અઠાઠ એકસો બાર દસ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ ને ત્રણ વાર શૈલેષ એકસો ને ચોસઠ રૂપિયા.
એકસો ચોસઠ રૂપિયા. એકસો ને ચોસઠ.
હાલો ભાઈ એના કેટલા આચા ભાઈ?
ઉપર એકાવન સુપર
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું રૂપિયા એકાણું હિંમતભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસઠ એ પાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ છાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી પંચ્યાસી.
બાસઠ સડસઠ સિત્તેર. સારું છે ભાઈ, ઉભા રહો. સારું છે, ઉભા રહો, ઉભા રહો. સારું છે.
હા લઈ લો એક મિનિટ અશોકભાઈ જોઈ લે ને પછી.
ત્રણસો ઠેલી છે.
સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા હચા હચાસી રૂપિયા હચાસી અઠ્યાસી રૂપિયા હચા હચાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રણ પંચાણું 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 ને
સારું છે.
સત્તાણું રૂપિયા હતા હતા રૂપિયા સત્તાણું એકસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ ને આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ને
સારું છે ભાઈ, સારું છે. બસો ચૌદ. આગળ જાઓ તમે.
બસો ને એકવીસ રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈના.
બસો ને પાંચ મૂકી દે.
બસ પાંચ રૂપિયા છ અગિયાર તેર પંદર સત્તર એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
સાત, બાર, ચૌદ, સોળ, એકવીસ, સારું છે, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ.
માલ છે ભાઈ, માલ. ઓયો ઓયો,
અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ
ઉભા રહો, ઉભા રહો.
છેતાલીસ રૂપિયા છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ને ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન રૂપિયા.
સુપર છે કોરું, સુપર હાવ કોરું.
બોલો ભાઈ કોઈને બસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો હતા સત્તાવન ને બસો સત્તાવન ત્રણ વાર મારુતિ.
એક હરખું. સારું છે ભાઈ.